નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને એક મોટી આફત આવી રહી છે, તેને આવતા કોઈ રોકી શકશે નહીં. આગામી ચાર દિવસમાં તમે બધા સમય જતા જે પણ ઘટના બનશે, તમને આ ત્રણ બાબતો ખબર પડશે, તમારે તેનાથી તમારા હાથ ધોવા પડશે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. તમારા જીવનમાં એક વ્યક્તિ મિત્રો, એક વિચિત્ર ઘટના બનવાની છે. માં કાલીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે. આના કારણે તમારું જીવન અત્યાર સુધી સુરક્ષિત રહ્યું છે, નહીંતર અત્યાર સુધીમાં બધું નાશ પામ્યું હોત. તમે ખૂબ નસીબદાર છો, કારણ કે તમારી માતા તમારાથી ઉપર છે. મને કાલીના આશીર્વાદ છે, પણ હવે હું તમારી સાથે છું. કંઈક એવું બનવાનું છે જે તમને ચોંકાવી દેશે. મેં પહેલા કહ્યું તેમ રહેશે. તમારે આ ત્રણ વસ્તુઓ છોડી દેવી પડશે, કારણ કે તમારા ગ્રહોની ગતિમાં મોટો તફાવત છે. આ ફેરફાર ફક્ત ચોવીસ કલાકમાં કરવામાં આવ્યો છે. તમે તમારા જીવનમાં અદ્ભુત ફેરફારો જોશો. ત્રણ મોટી ઘટનાઓ એકસાથે બનશે, તે તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગશે અને હવે તું તારી જાતને રોકી શકતો નથી. તારું જીવન પૂરું થઈ ગયું છે. આ વિડિયોમાં ખરા અર્થમાં ખેલ શરૂ થઈ ગયો છે, તેને ચૂકશો નહીં, નહીંતર તમને પાછળથી પસ્તાવો થશે. આ છેલ્લી ચેતવણી છે, તેને લખી રાખો. જો તમે આ વિડિયો અંત સુધી ન જોયો હોય તો આ મને ખબર છે કે વસ્તુઓ દૂર થવાની નથી. તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, અપાર પીડા અને વેદનાનો સામનો કરવો. આપણે પીડાઈ રહ્યા છીએ, પણ હવે ચિંતા કરવાની કોઈ વાત નથી, ચિંતા કરવાની જરૂર નથી ના, કારણ કે હવે તમારી રાશિ દુનિયાની સૌથી મોટી રાશિ છે. હવે તમે સૌથી ધનિક રાશિ બનવાના છો. તમારું જીવન સિંહાસન પર બેસવાનું છે, તે સ્વર્ગ જેટલું સુંદર હશે. તમારા નસીબમાં આ લખાયું નહોતું, હવે તમે પણ તમારી કુંડળીમાં આટલો મોટો સંયોગ મળશે. હવે તમારી પાસે પૈસા, સંપત્તિ, ગાડી વગેરે છે. હવે તમારી પાસે બધું જ હશે. પૈસા, મને ખાતરી છે કે કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. હું તમને ગેરંટી આપું છું કે કોઈ ખાસ વ્યક્તિ તમને પ્રેમ કરશે. આ ભગવાન એ ભગવાનનો આશીર્વાદ છે, કોઈ બીજાનો ના, પણ તમારા કુલ દેવતા, કુટુંબ દેવતા હંમેશા ત્યાં છે, તમારું રક્ષણ કરો. પણ હવે તમારે તમારી જાતને સુરક્ષિત રાખવી પડશે. તમારે આગળ વધવાની અને વધુ મહેનત કરવાની જરૂર છે. તમારા માટે એક સમય આવી ગયો છે જ્યાં જેટલી મહેનત કરશો તેટલું વધુ કમાશો. તમને ચારે બાજુથી મોટી ભેટો મળશે. તમને સારા સમાચાર મળવાના છે. હવે તમારું જીવન બદલાઈ જશે. તમારી ગરીબી પહેલા કરતાં વધુ સુખદ હશે, પણ હવે નહીં. આજનો જ્યોતિષ કાર્યક્રમ તમારા માટે છે. તમારા જીવનને બદલવા માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા પોતાના લોકો જ તમને સૌથી વધુ પ્રેમ કરે છે. હું તને હવે તારા કરતાં પણ વધારે રેમ કરું છું. તેઓ તમારા પતનનું કાવતરું ઘડી રહ્યા છે. હું યોજનાઓ બનાવું છું, તેથી જ્યારે પણ હું ઘરની બહાર જાઉં છું તમારા માતાપિતાના આશીર્વાદ લો. જો તમારા માતાપિતાના આશીર્વાદ તમારી સાથે હોય તો તમારા કોઈ પણ દુશ્મન તમને નુકસાન પહોંચાડી શકે નહીં. હવે તમને તમારી કુંડળીમાં કળિયુગના સૌથી ખરાબ પ્રભાવો જોવા મળશે. આ એક મોટો ફેરફાર થવાનો છે. આ પરિવર્તન તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમને ખૂબ જ સારું પરિણામ મળશે. તમને સારા સમાચાર મળવાના છે. હવે તમારી પ્રગતિનો દિવસ છે. એક સામાન્ય રાત બમણી ગતિએ વધશે. હા, પોપટ તમને કરોડપતિ બનાવી શકે છે. મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. પોપટ તમારું નસીબ બદલી નાખશે. માહિતી માટે હું તમને કહી દઉં કે આ પોપટ તમારા દરવાજે ખટખટાવી રહ્યો છે. તે તમને ખૂબ ખુશી આપશે અને તમને ગરીબમાંથી રાજા બનાવશે. આ જોઈને તમારા ગામ અને તેની આસપાસના લોકોમાં હલચલ મચી જશે. લોકો તમારા જીવનમાં બનેલી આ ઘટનાને અવગણશે નહીં. ચમત્કાર જોઈને બધા આશ્ચર્યચકિત થઈ જશે. તેઓ કહેશે, વાહ, જો નસીબદાર હોય તો કેવું નસીબ, તો એ થાઓ. પણ મારા શબ્દોને હળવાશથી ન લો, તેને મજાક માનવાની ભૂલ ન કરો. હવે તમારે તમારા ભાગ્ય માટે ખૂબ પસ્તાવો કરવો પડશે. મહાબલી મહાશક્તિ પણ તેજસ્વી રીતે ચમકશે. હનુમાનજીએ સૂચવ્યું છે કે તમારું જીવન પહેલા કરતાં વધુ સુંદર અને સફળ, પરંતુ તમારે કેટલીક ખાસ સાવચેતીઓ પણ રાખવાની જરૂર છે. ધ્યાનમાં રાખવા જેવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે. આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આ વિડીયોમાં આપણે વધુ સમજાવીશું, પણ તે પહેલા હું તમારા બધાને હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે જો તમે અત્યાર સુધી આ વાંચ્યું હોય તો, જો તમને વિડીયો પસંદ ન આવ્યો હોય તો તેને તરત જ ડિલીટ કરી દો. નીચે આપેલા કોમેન્ટ બોક્સ સમા લાઇક કરો અને કોમેન્ટ કરો સાચી ભક્તિ સાથે હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ વિશે લખવું જ જોઈએ. તમારા અને તમારા સમગ્ર પરિવાર પર ખાસ આશીર્વાદ. હવે તમારું જીવન એક નવા વળાંક પર પહોંચશે. શું તમે કરોડપતિ બનવા માટે તૈયાર છો? સિંહાસન પર બેસવા માટે તૈયાર થાઓ. હવે તમારે સિંહાસન સુધી પહોંચવાનું છે. મને આખા બ્રહ્માંડથી કોઈ રોકી શકે નહીં. દેવતાઓએ આદેશ આપ્યો છે કે હવે તમે રાજા છો. કોણ જીવન જીવશે તેની માહિતી માટે જે કોઈ વ્યક્તિ ક્યારે કોઈના વિશે વાત કરે છે તેને હું કહી દઉં કે તે આ વાત વિશે ખરાબ વિચારતો નથી. અચાનક તેના જીવનમાં આ પ્રકારનો ફેરફાર હવે ફક્ત ચોવીસ થાય છે. એક કલાકમાં તમારું જીવન સ્વર્ગ જેટલું સુંદર થઈ જશે. તમારા જીવનના બધા દુઃખ અને દુઃખનો અંત આવશે. તમારા શત્રુઓનો નાશ થશે. હું ગેરંટી આપું છું કે આ તમને ઈર્ષ્યા કરાવશે.
તમારી છુપી યાદી બનાવવામાં આવી છે. જેઓ તમારી ઈર્ષ્યા કરે છે, દુશ્મન દેખાવાનો છે, ના વાસ્તવિક નામો તમને કહેવામાં આવશે, તેથી આ વિડિયો અંત સુધી જોવાનું ભૂલશો નહીં. હવે પ્રશ્ન પૂછો, આ તમારો સૌથી મોટો દુશ્મન છે. તમારા જીવનમાં આટલી બધી વસ્તુઓ કેમ છે? તમને આટલી બધી સમસ્યાઓ કેમ છે? આજે આપણે વધુ પીડા અને વેદનાનો સામનો કરી રહ્યા છીએ. વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી વિગતવાર મળશે. તમને કહેશે કે તમારો સાચો દુશ્મન કોણ છે અને તેનો કોણ નામ શું છે. આ વિડિયો દ્વારા આપણે હું તમને દરેક માહિતી વિગતવાર જણાવીશ. એ વ્યક્તિ કોણ છે જે તમને સતત પરેશાન કરે છે? કોણ તમારી સાથે મિત્રતાનો ડોળ કરી રહ્યું છે પણ તમારી પીઠ પાછળ દગો આપે છે? જે વ્યક્તિ તમારા પરિવારને બરબાદ કરે છે, આખરે આ કરવા માટે મેલીવિદ્યા કરી રહ્યો છે, તે તમારી પાછળ કેમ છે? તે તમારી પાછળ કેમ છે? આ બધા લોકો મારું જીવન બરબાદ કરવા માંગે છે. મિત્રો, આજે તમને આ પ્રશ્નોના જવાબો મળશે. જ્યારે તમે આ વ્યક્તિનું નામ સાંભળશો ત્યારે તમને થશે, આ નામ સાંભળતા જ તમને ચારસો ચાલીસ વોલ્ટનો આંચકો લાગશે, તમારા હોશ ઉડી જશે, કારણ કે તમારું વાસ્તવિક મારા મિત્રો દુશ્મન તમારી સામે આવવાનો છે. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આ વિડિયો ખૂબ જ આવા વિડિયો વારંવાર ન બને તે મહત્વપૂર્ણ છે, તો તેને બિલકુલ છોડશો નહીં અને તમારે અંત સુધી જોવું પડશે. તમારો એક જ દુશ્મન છે, ના બે નહીં પણ ત્રણ છુપાયેલા આ ત્રણ લોકો મળીને તમારા દુશ્મનો છે. તેઓ સાથે મળીને આપણને અંદરથી ખોખલા બનાવી રહ્યા છે. તમને દુઃખ અને વેદના આપતી માહિતી છેલ્લા બાર વર્ષના તમારા જીવન પ્રમાણે ગમે તે મુશ્કેલી હોય, ગમે તે મોટી કટોકટી હોય, તેમની પાછળ ફક્ત આ ત્રણ જ આવ્યા છે. આ ત્રણ લોકો આ માટે જવાબદાર છે. આ કારણે તમારું જીવન દુઃખોથી ભરેલું રહ્યું છે. મિત્રો, મને ખબર છે કે તું રોજ ભગવાનને પ્રાર્થના કરે છે, ચાલો કરીએ, પ્રભુ કૃપા કરીને હવે મારા જીવનમાંથી દુઃખ દૂર કરો, હું હવે સહન કરી શકતો નથી, કૃપા કરીને કરો. પણ હજુ પણ તમારું છેવટે સમસ્યાઓનો અંત નથી આવતો. ભગવાન તમારી પ્રાર્થના કેમ સ્વીકારી રહ્યા છે? તમે આ બધું કેમ સાંભળતા નથી? આ વાત વિડીયોમાં વિગતવાર સમજાવવામાં આવશે. સૌપ્રથમ હું ઈચ્છું છું કે તમે તેને સંપૂર્ણપણે જુઓ. હું તમને કહેવા માંગુ છું, હવે તમારા જીવનમાં ખુશીનું કમળ ખીલશે, તમારી બધી સમસ્યાઓનો અંત આવવાનો છે અને તમારું જીવન બદલાઈ જશે. તે વ્યક્તિ છેલ્લા બાર વર્ષથી તમારી ઊંઘ પર નજર રાખી રહ્યો છે અને તે લોકોએ તમારી માનસિક શાંતિ છીનવી લીધી છે અને હવે તમારા પગ પાસે છે. તેઓ તમારા પગે પડીને માફી માંગશે, માહિતી માંગશે. હું તમને જણાવી દઉં કે આ એ વ્યક્તિ કોઈ અજાણી વ્યક્તિ નથી પણ તમારી પોતાની છે. આ વ્યક્તિ તમારી આસપાસ રહે છે, તમે તેને જોઈ શકો છો, તમે તેની સાથેના તમારા સંબંધને સારી રીતે જાણો છો, જોડાયેલ પણ છે, પણ તેનો વાસ્તવિક ચહેરો કારણ કે તમે હજુ સુધી તે જોયું નથી. આ વ્યક્તિએ તમારા અને તમારા પરિવાર પર દબાણ કર્યું છે, એવો જાદુટોણો કરવામાં આવ્યો છે કે તમે તેના વિશે વિચારી પણ ન શકો. હું આ વ્યક્તિ વિશે ક્યારે ખોટું વિચારી શકતો નથી. ભલે હું તમારી સાથે ગમે તેટલું ખોટું કરું, તમને એ પણ લાગશે કે તેમાં જે કંઈ છે મેં તમારા ભલા માટે કર્યું, પણ સત્ય એ છે કે આ વ્યક્તિએ ક્યારે તમારી સાથે કંઈ કરવાનો પ્રયાસ કર્યો નથી. કમનસીબે એક મોટો અન્યાય થયો છે. તમે હજુ સુધી તેના સાચા રંગો જોયા નથી. પણ મિત્રો, આજે હું આ વ્યક્તિને મળ્યો છું. મને ખબર છે કે તમારો અસલી ચહેરો બહાર આવશે કે જ્યારે હું આ વ્યક્તિનું સત્ય જોઉં છું. જો હું તમને કહું તો તમે માનશો નહીં, કારણ કે તેના જાદુને કારણે તમે તે આપણા નિયંત્રણમાં છે. પણ મિત્રો, આજે હું તમને આ વિશે જણાવવા જઈ રહ્યો છું. હું છુપાયેલા દુશ્મનનો પર્દાફાશ કરીશ અને તે પણ પુરાવા સાથે. તેથી જ આ વિડિયો શેર કરો, અંત સુધી જુઓ અને જો તમે જો તમે આ વિડિયો પૂરો નહીં જુઓ તો તમે આ માહિતીથી તમને કોઈ ફાયદો થશે નહીં. તમને જાણીને આશ્ચર્ય થશે કે તમારા જીવનમાં ગમે તેટલા દુઃખ અને તકલીફો આવી હોય, ગમે તેટલા દુઃખો આવ્યા હોય, તે બધા આ દુશ્મનના કારણે આવ્યા છે. ધારો કે તમે કોઈ કામ ખૂબ સારું કરો છો, તે ચાલી રહ્યું હતું પણ અચાનક બંધ થઈ ગયું. જો તમારું કામ કોઈ કારણ વગર અટકી જાય તો કારણ કે તે ફક્ત અને ફક્ત તમારો છુપાયેલ દુશ્મન છે. આ ગુપ્ત દુશ્મન સતત તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યો છે. તે તમને તમારા લક્ષ્યોની નજીક લઈ જવાનો પ્રયાસ કરી રહ્યું છે, તેથી દૂર જવાનો પ્રયાસ કરી રહ્યો છું. સૌપ્રથમ તમારે આ દુશ્મનથી દૂર રહેવું જોઈએ. તમારે તેની સાથે બધા સંબંધો બનાવવા પડશે. જો તમે ઈચ્છો તો તમારે આ દુશ્મનથી પોતાને અલગ કરવું પડશે. જો તમે તેને દૂર કરશો તો જ તમે તમારા જીવનમાં તે કરી શકશો. તમે સફળતા પ્રાપ્ત કરી શકશો તો જ તમે મોટી સફળતા પ્રાપ્ત કરી શકશો. માહિતીની મદદથી તમે સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકશો. તમારા ગ્રહોની સ્થિતિ અનુસાર કેટલાક આવા સંકેતો છે તમને તમારા જીવનમાં ખૂબ મોટી તક આપીને મુશ્કેલી આવી રહી છે, તેથી સાવધ રહો અને આ રહસ્ય રાખતી વખતે સાવચેત રહો. તમારે દુશ્મનથી અંતર રાખવું પડશે. આ દુશ્મન તમારો છે. માહિતી એક મોટો ખતરો બની શકે છે. તો હું તમને જણાવી દઉં કે આ દુશ્મન તમારા માટે ઘાતક બની શકે છે. આ વ્યક્તિ હુમલો કરવાની યોજના બનાવી શકે છે. જો તમારું નામ અક્ષરથી શરૂ થાય છે તો જીવનમાં કોઈ એવું છે જેનું નામ આર છે, જો તે શરૂ થાય છે તો તેનાથી અંતર રાખો. આ નામવાળી વ્યક્તિ તમારો સૌથી ખરાબ દુશ્મન છે. એ ક્યારે ઈચ્છતો નથી કે તમે જીવનમાં પ્રગતિ કરો, આટલું કરો. તમારી સફળતા જોઈને તેને ઈર્ષા થાય છે. એટલે જ આવા વ્યક્તિથી જેટલા દૂર રહેશો તેટલું સારું. વધુમાં એ જાણવું વધુ સારું રહેશે કે જો તમારી પાસે આ બે વસ્તુઓ છે, તમારા જીવનમાં એક નવી ભાવના પ્રવેશ કરશે અને જો તમને ખબર હોય કે કેવી રીતે કરવું તો લોકો તમારા તરફ આકર્ષિત થશે. જો તમારે જાણવું હોય કે આ વસ્તુઓ શું છે તો આ વિડિયો પર લાઇક અને કોમેન્ટ અવશ્ય કરો. બોક્સમાં પાંચ વાર જય માતા લક્ષ્મી લખો. જો તમે હજુ સુધી અમારી ચેનલ જોઈ નથી, જો એમ હોય તો તેને તપાસો અને સબસ્ક્રાઇબ કરો. જો તમે પહેલાથી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કૃપા કરીને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. મિત્રો, જો તમારા જીવનમાં સતત તણાવ રહે છે, જો તમે તમારું જીવન જીવો છો તો મુશ્કેલીઓ તો આવશે જ, તમે તેનાથી કંટાળી ગયા છો અને સફળતા તમારા પક્ષમાં નથી, તો આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ, ત્યાં સુધી ચોક્કસ જુઓ. આજે અમે તમને આવા વિશે જણાવીશું, મહત્વપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. આ તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી શકે છે. આ માહિતી એટલી મહત્વપૂર્ણ છે કે બીજું કોઈ તમને આ માહિતી આપી શકશે નહીં. હું તમને આ વિડિયો આખો જોવાનું નહીં કહું, ત્યારબાદ તમારું જીવન સંપત્તિ, સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જશે અને તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. હા મિત્રો, હું તમને ખાતરી આપું છું, મને આશા છે કે આ વિડિયો જોયા પછી તમારા આ તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આ એક દુર્લભ તક છે જે વારંવાર આવતી નથી. હું તમને ખાતરી આપું છું કે આ જોયા પછી, આગાહી પછી તમારું નસીબ ચમકશે. આજે અમે તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ કે જીવનની સૌથી મોટી અને સૌથી સચોટ આગાહી. આ કોઈ મજાક નથી. અમારી ગ્રહોના ગોચર અને જ્યોતિષશાસ્ત્ર પર આધારિત આગાહીઓ ગણતરીઓના આધારે તે એકદમ સચોટ છે. હવે સમય આવી ગયો છે જ્યારે આખી દુનિયા તમારું નામ જાણે છે અને તમારું હવે તમે તમારા જીવનમાં એક પછી એક જાદુ જોશો. ખુશી અને સફળતા દસ્તક દેવાના છે. તમારા જીવનની સંપૂર્ણ ગેરંટી છે. જો તમે જો તમને અમારી વાત સાચી લાગે તો કૃપા કરીને અમારી ચેનલની મુલાકાત લો, આ વિડિયોને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. અમારી પ્રતિજ્ઞા છે કે અમે તમને તમારું આપીશું. સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે પૂર્ણ કરો સખત મહેનત કરવી અને તમારા કલ્યાણ માટે બધું જ કરવું. જો તમે અમને કહો તો અમે અમારા શ્રેષ્ઠ પ્રયાસો કરી રહ્યા છીએ. જો ઉપરોક્ત પગલાં લેવામાં ન આવે તો તે તે તમારા જીવનને અસર કરશે નહીં. હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો. જેમ હું તમને વચન આપું છું કે જો તમે અમારા બધા વિડિયોઝ એક અઠવાડિયા માટે જોશો તો જો તમે તેને જુઓ અને સૂચવેલા ઉપાયોનું પાલન કરો, તમારા જીવનની સમસ્યાઓ ધીમે ધીમે દૂર થશે. જો આવું થાય તો તમે અમારા તમે વિડિયો ફરીથી જોવાનું બંધ કરી શકો છો. મિત્રો, આજે તમારી સામે એક ખૂબ જ મોટી વાત છે, પરંતુ અમને ખાતરી છે કે અમે તમને માહિતી પૂરી પાડી રહ્યા છીએ. તમારા માટે સૌથી મહત્વપૂર્ણ અને ફાયદાકારક બાબત હશે. તમને જાણીને નવાઈ લાગશે કે એક દેવી તમારાથી અલગ છે. તે ખુશ છે અને હવે દેવી તમને આપી રહી છે. તે અપાર સમૃદ્ધિનું વરદાન આપે છે. પણ એક ભૂલ છે જે તમારે બિલકુલ ન કરવી જોઈએ. તમારે તમારા જીવનમાં શક્ય તેટલું કરવું જોઈએ. સમસ્યાઓ આવવાનું એકમાત્ર કારણ એ પાપ છે. તમારી સાથે અજાણતા શું થયું તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ ભૂલો તમારા જીવનમાં દુઃખ લાવે છે. સમસ્યાઓ અને દુઃખો વધ્યા છે, પણ હવે તમે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ બધી સમસ્યાઓનો ઉકેલ આપણે આ વિડીયોમાં જોઈશું. હું તમને કહીશ કે હું જોઈ શકું છું. હું કહેતો આવ્યો છું કે તમારા દુશ્મનોએ તમને ઘણી વાર રોકવાનો પ્રયાસ કર્યો છે, તમારી વિરુદ્ધ કાવતરા રચવામાં આવ્યા છે, ભલે ઉપર જીવલેણ હુમલાઓ થયા છે, પણ તમે તમને કોઈ નુકસાન થયું નથી. તમને કોઈ નુકસાન થયું નથી. આ દેવી હંમેશા તમારી સાથે છે, તેથી હું આવી નહીં. આ દેવી દરેક મુશ્કેલ સમયમાં મારું રક્ષણ કરતી હતી. આ દેવીની કૃપા તમારું રક્ષણ કરી રહી છે. તમે સુરક્ષિત છો અને બધી મુશ્કેલીઓથી સુરક્ષિત છો. આ હોવા છતાં તમે ક્યારે તમારા ઘરનો ત્યાગ કર્યો નહીં. મારામાં જે કંઈ થોડું સુખ બાકી છે આ દેવીની કૃપાથી જ. દેવીને ક્યારે ગુસ્સે ન કરો, નહીં તો તમારું ઘર બરબાદ થઈ જશે, બાકી રહેલી ખુશી પણ જતી રહેશે. મિત્રો, હું આગળ વધતા પહેલા તમારી સામે મારા હાથ જોડું છું. હું પ્રાર્થના કરું છું કે જો અત્યાર સુધીમાં તમારી પાસે જો તમને વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને જે કોઈ મહાદેવનો સાચો ભક્ત છે તેને જરૂર લાઇક કરો. જો તમે ભક્ત છો તો કૃપા કરીને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં ટિપ્પણી કરો, ભગવાન શિવની જય, ભગવાન શિવની જય, માતાની જય. ભક્તિભાવથી પાંચ વાર પાર્વતી જય માં ગંગા તમારે અમારી સાથે લખવું જ જોઈએ. મહાદેવના આશીર્વાદ અને તમારા આખા પરિવાર અને તમારા પર રહેશે. મહાદેવના આશીર્વાદ તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. તમારા ઘરને આશીર્વાદ દ્વારા ખુશીઓથી છલકાવી દો. માહિતી અનુસાર વર્ષો પછી તમારા આ દેવી ઘરમાં પ્રવેશ કરવાની છે અને તેમના આશીર્વાદ તમારા જીવનમાં નવી ખુશીઓ લાવે છે, જે તમારા જીવનમાં ખુશી અને સંપત્તિ લાવશે. તે ગઈ હતી અને હવે તે ફરી પાછી આવી રહી છે. મિત્રો, આપણે છેલ્લા ઘણા સમયથી જોઈ શકીએ છીએ કે વર્ષોથી ખૂબ જ પરેશાન છે, પણ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમારા જીવનમાં એક ખૂબ જ સારા સમાચાર છે. તમને એક સાથે પાંચ સારા સમાચાર મળવાના છે. તમે એવા લોકોને મળશો જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આ ખુશખબર સાંભળીને તમે ખુશ થઈ જશો. વર્ષોની મહેનતનો કોઈ અંત નહીં હોય. હવે તમને તમારા તપસ્યાનું ફળ મળવાનું છે. હા, તમારા જીવનમાં આટલો મોટો ચમત્કાર તે એવું કંઈક બનવા જઈ રહ્યું છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. મને હવે તમારા માથા પર શાહી તિલક કરવાની ઈચ્છા નહોતી અને ખુશી તમારા દરવાજા પર ખટખટાવશે. સમાજમાં તમારી ચર્ચા થશે, તમારું નામ દરેક દિશામાં ગુંજશે. જેઓ પહેલા આવશે તેઓ પહેલા તમારી અવગણના કરતા હતા, હવે તેઓ તમારો આદર કરે છે. હવે તમારું નસીબ ચિત્તાની જેમ કૂદશે. તમને આ તક મળશે અને તેને જવા ન દો, કારણ કે તે આ સુવર્ણ તક વારંવાર આવતી નથી.